એક વિસ્થાપિત બેન્ઝીનમાં પ્રેરક સમૂહ અને તેની નિર્દેશક અસર. બેન્ઝીનમાં તેના 6 કાર્બન એક સમાન ક્રિયાશીલતા ધરાવે છે. આગળ આપણે જોયું તેમ મોનો અથવા એક વિસ્થાપનમાં સમઘટકો મળતા નથી, પરંતુ બેન્ઝીનમાં પ્રથમ વિસ્થાપન પ્રક્રિયા દ્વારા કોઈ ક્રિયાશીલ સમૂહ દાખલ થાય છે ત્યારે મળતા એક વિસ્થાપિત બેન્ઝીન વ્યુત્પન્નમાં બાકીના 5 કાર્બનની ગુણવત્તા સમાન રહેતી નથી. જ્યારે એક વિસ્થાપિત બેન્ઝીન વ્યુત્પન્નમાં દ્વિતીય વિસ્થાપન કરવામાં આવે છે ત્યારે બીજા વિસ્થાપન દરમિયાન દાખલ થતો ક્રિયાશીલ સમૂહ કયા કાર્બન સાથે જોડાયેલ છે તેના પર આધાર રાખે છે. આમ આપણે કહી શકીએ કે બેન્ઝીનમાં વિસ્થાપિત થયેલા પ્રથમ ક્રિયાશીલ સમૂહની પ્રત્યક્ષ અસરથી બીજો દાખલ થતો ક્રિયાશીલ સમૂહ કયા સ્થાને જોડાશે તે નક્કી થાય છે. આથી એક વિસ્થાપિત બેન્ઝીનમાં રહેલો સમૂહ બીજા સમૂહને દાખલ કરવા માટેનો નિર્દેશ કરતો હોવાથી તે પ્રેરક સમૂહ બને છે. પ્રથમ ક્રિયાશીલ સમૂહની આ અસરને પ્રત્યક્ષ નિર્દેશક અસર કહે છે. પ્રથમ ક્રિયાશીલ સમૂહની આ અસરને પ્રત્યક્ષ નિર્દેશક અસર કહે છે. આ પ્રત્યક્ષ નિર્દેશક અસર બે પ્રકારની જોવા મળે છે. પેલું છે ઓર્થો પેરા નિર્દેશક અસર, બીજું છે મેટા નિર્દેશક અસર. એક પછી એક આપણે જોઈએ. ઓર્થોપેરા નિર્દેશક અસર. એક વિસ્થાપિત બેન્ઝીનના વ્યુત્પન્નમાં બેન્ઝીન સાથે જોડાયેલ પ્રથમ ક્રિયાશીલ સમૂહ જો NH2 અથવા તો NHR, NR2, NHCOR, OH સમૂહ, OR સમૂહ, COR સમૂહ, OR, OCOR સમૂહ, R અને X હોય તો ઓર્થો કે પેરા સ્થાનમાં જોડાય છે.
તો તે ઓર્થો કે પેરા સ્થાનમાં જોડાય છે. એ જ રીતે આપણે મેટા માટે વાત કરીએ તો એક વિસ્થાપિત બેન્ઝીનના વ્યુત્પન્નમાં, એક વિસ્થાપિત બેન્ઝીનના વ્યુત્પન્નમાં અથવા તો બેન્ઝીનમાં બેન્ઝીન સાથે જોડાયેલ, બેન્ઝીન સાથે જોડાયેલ પ્રથમ ક્રિયાશીલ સમૂહ, પ્રથમ ક્રિયાશીલ સમૂહ જો NO2 nitro સમૂહ અથવા તો આલ્ડીહાઇડ CHO સમૂહ, COH સમૂહ અથવા તો cyanide CN, CCl3, COR, COOR અથવા તો SO3H સમૂહ હોય, તો ગમે તે એક હોય તો તેની અસરથી દાખલ થતો બીજો ક્રિયાશીલ સમૂહ મેટા સ્થાનમાં જોડાય છે. બીજું આપણે જોઈએ ઓર્થોપેરા નિર્દેશક અસરમાં, તો સામાન્ય રીતે ઓર્થોપેરા નિર્દેશક અસર ધરાવતા, ઓર્થો અને પેરા નિર્દેશક અસર ધરાવતા ક્રિયાશીલ સમૂહો ફિનાઇલ કેન્દ્ર તરફ ઇલેક્ટ્રોન યુગ્મ પસાર કરતા હોવાથી, ઇલેક્ટ્રોન યુગ્મ પસાર કરતા હોવાથી તેમને ઇલેક્ટ્રોન દાતા અથવા તો ધન અથવા તો પોઝિટિવ સમૂહો કહે છે. એ જ રીતે આપણે મેટા નિર્દેશક અસર માટે વાત કરીએ તો સામાન્ય રીતે મેટા નિર્દેશક અસર ધરાવતા ક્રિયાશીલ સમૂહો ફિનાઇલ કેન્દ્રમાંથી પોતાની તરફ ઇલેક્ટ્રોન યુગ્મ મેળવતા હોવાથી તેને ઇલેક્ટ્રોન આકર્ષક અથવા તો નેગેટિવ સમૂહો કહે છે, ઋણ સમૂહો કહે છે. એટલે કે આપણે અહીંયા જોઈ શકીએ કે ઓર્થોપેરા નિર્દેશક અસરમાં ઓર્થો અને પેરા નિર્દેશક અસર ધરાવતા ક્રિયાશીલ સમૂહો ફિનાઇલ કેન્દ્ર તરફ ઇલેક્ટ્રોન યુગ્મ પસાર કરતા હોવાથી તેમને ઇલેક્ટ્રોન દાતા કહે છે. જ્યારે મેટા નિર્દેશક અસર ધરાવતા ક્રિયાશીલ સમૂહ ફિનાઇલ કેન્દ્રમાંથી પોતાની તરફ ઇલેક્ટ્રોન મેળવતા હોવાને લીધે તેમને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહો કહે છે. બીજું જોઈએ આપણે, એક વિસ્થાપિત બેન્ઝીનના વ્યુત્પન્નમાં દ્વિતીય વિસ્થાપન ઓર્થો અને પેરા સ્થાને થાય, ઓર્થો અને પેરા સ્થાને થાય ત્યારે દ્વિવિસ્થાપિત વ્યુત્પન્નના બે સમઘટકોનું મિશ્રણ મળે છે. બે સમઘટકોનું મિશ્રણ મળે છે. વાત કરીએ આપણે મેટા નિર્દેશક અસર માટે. એક વિસ્થાપિત બેન્ઝીનમાં વ્યુત્પન્નમાં દ્વિતીય વિસ્થાપન મેટા સ્થાનમાં થાય અથવા તો મેટા સ્થાને થાય ત્યારે દ્વિવિસ્થાપિત વ્યુત્પન્નનો ફક્ત એક જ સમઘટક મળે છે, એક જ સમઘટક મળે છે. ઉદાહરણ લઈને આપણે બંને અસર જોઈએ. તો ધારો કે આપણે વાત કરીએ ઓર્થો અને પેરા નિર્દેશક અસર. ધારો કે આપણે ક્લોરોબેન્ઝીન લઈએ તો ક્લોરોબેન્ઝીનની ક્લોરિનેશન પ્રક્રિયા કરીએ તો ક્લોરિનેશન પ્રક્રિયામાં 2 મોલ ક્લોરીન સાથે પ્રક્રિયા કરવાથી FeCl3 ઉદ્દીપકની હાજરીમાં તો આપણને ઓર્થો અને પેરા નિપજનું મિશ્રણ મળે છે, એટલે Cl Cl plus para Cl Cl. IUPAC નામ લખીએ તો આનું આપણે સામાન્ય નામ થશે ઓર્થોક્લોરોબેન્ઝીન અને IUPAC નામ આપણે નામ આપશું તો 1 અને 2, તો 1 2 ડાયક્લોરો બેન્ઝીન. એ જ રીતે અહીંયા નામ આપીએ 1 2 3 4, 1 4 ડાયક્લોરો બેન્ઝીન. ઓર્થોક્લોરોબેન્ઝીન સામાન્ય નામ, અને આનું નામ થશે પેરાક્લોરોબેન્ઝીન સામાન્ય નામ. હવે વાત કરીએ આપણે ઉદાહરણ મેટાસ્થાન માટે. તો ધારો કે આપણે અહીંયા ક્લોરીન છે એ ઓર્થો અને પેરા નિર્દેશક છે. અહીંયા મેટા માટે વાત કરીએ તો નાઇટ્રો સમૂહની વાત લઈએ તો નાઇટ્રોબેન્ઝીન નાઇટ્રેશન કરીએ. નાઇટ્રેશન માટે સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડનું મિશ્રણ લઈશું. 353થી 363 કેલ્વિન તાપમાન લઈશું, તો એમનું નાઇટ્રેશન થઈને આપણને એક જ નિપજ મળશે, NO2 meta સ્થાન ઉપર NO2, કેમ કે NO2 સમૂહ છે એ મેટા નિર્દેશક છે. IUPAC નામ લખીશું તો આનું IUPAC નામ થશે 1 3 di 1 3 dinitro benzene. Ortho અસર માટે, ઓર્થો પેરા અસર માટેનું અન્ય ઉદાહરણ આપણે લઈએ. બ્રોમિનેશન, બ્રોમોબેન્ઝીન નું બ્રોમિનેશન Br2 ની હાજરીમાં FeBr3 ઉદ્દીપકની હાજરીમાં કરવાથી ઓર્થો અને પેરા એમ બે નિપજ મળશે. અને આપણે કહીશું 1,2 dibromo benzene, 1,2 dibromo benzene, 1 2 3 4, અને આપણે કહીશું 1,4 ડાયબ્રોમો બેન્ઝીન. એ જ રીતે આપણે મેટાસ્થાન માટે ઉદાહરણ લઈએ. સલ્ફોનેશન, આગળ આપણે નાઇટ્રેશન જોયું, હવે આપણે સલ્ફેશન જોઈશું. સલ્ફોનેશન, SO3 સમૂહ SO3H, SO3H સમૂહ એ મેટા નિર્દેશક છે, માટે તેનું સલ્ફોનેશન સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ પ્લસ SO3 એટલે કે ધુમાનમય H2SO4 અથવા તો તેને આપણે ઓલિયમ પણ કહીએ છીએ, તેની સાથે પ્રક્રિયા 773 કેલ્વિન તાપમાને કરવાથી આપણને મેટા નિપજ મળશે, એટલે કે મેટા સ્થાન ઉપર SO3H સમૂહ લાગશે, જેને આપણે કહીશું બેન્ઝીન Benzene metadisulfonic acid, meta disulfonic acid, જેને ટૂંકમાં BDS વડે પણ દર્શાવાય છે. ઘણીવાર પૂછીએ કે BDS નું આખું નામ લખો, બેન્ઝીન મેટાડાયસલ્ફોનિક એસિડ અથવા તો BDS નું સૂત્ર દોરો. અન્ય આપણે ઉદાહરણ જોઈએ. ધારો કે ટોલ્યુઇન લઈએ, બેન્ઝીન ઉપર CH3, CH3 સમૂહ એટલે કે આર સમૂહ, આ સમૂહ ઓર્થોપેરા નિર્દેશક છે, માટે જે તેનું ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશન આલ્કાઇલેશન કરીએ, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન માટે RCl વાપરીએ. અહીંયા આપણે ધારો કે 2 mole CH3Cl methyl chloride અને નિર્જળ ઉદ્દીપકની હાજરીમાં આ પ્રક્રિયા કરવામાં આવે છે. નિર્જળ AlCl3ની હાજરીમાં 384 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવાથી આપણને બે નિપજ ઓર્થો અને પેરા નિપજ મળશે. CH3 CH3 plus benzene CH3 CH3. આનું આપણે નામ લખીશું, તો આને આપણે ઓર્થોઝાઇલિન વડે દર્શાવીશું. ઓર્થોઝાઇલિન, બે મિથાઇલ સમૂહ જો ઓર્થો એકબીજાના ઓર્થો સ્થાન પર હોય તો એને ઓર્થોઝાઇલિન કહીશું, અહીં પેરા સ્થાન પર હોય તો તેને પેરાઝાઇલિન એવું નામ આપીશું. વાત કરીએ હવે મેટા સ્થાન માટે, તો ધારો કે આપણે લઈએ બેન્ઝીન પર COH સમૂહ, તો આપણે આગળ જોયું તેમ COH સમૂહ પણ મેટા નિર્દેશક છે. તેનું આપણે બ્રોમિનેશન કરીએ. બ્રોમિનેશન માટે Br2 FeBr3 ઉદ્દીપકની હાજરીમાં કરવાથી આપણને મેટા સ્થાન ઉપર બ્રોમિન એટલે કે COOH Br, IUPAC આનું નામ આપીએ તેનું નામ થશે meta bromo benzoic acid, meta bromo benzoic acid, અથવા તો તેને નામ આપીશ કે 1 2 3, 3 નંબરના કાર્બન, 3 બ્રોમો બેન્ઝોઇક એસિડ. અન્ય ઉદાહરણ લઈએ.
ઓર્થોપેરા માટે. તો ધારો કે આપણે ટોલ્યુઇન છે, એટલે કે મિથાઇલ સમૂહ છે, તેનું આપણે ક્લોરિનેશન કરીએ 2 મોલ Cl2 સાથે 303 કેલ્વિન તાપમાને, તો બે નિપજ મળશે, ઓર્થો ક્લોરોટોલ્યુઇન અને પેરાક્લોરોટોલ્યુઇન. અને આપણે કહીશું ઓર્થોક્લોરો ટોલ્યુઇન, આ છે પેરાક્લોરો ટોલ્યુઇન.